જહાંગીરાબાદમાં હિન્દુ યુવતી સાથે લિવ-ઇનમાં રહેતા યુવકનું કૃત્ય, મુસીબુલ શેખે બોગસ આધારકાર્ડ બનાવી પ્રદીપ નામ ધારણ કરતા એસઓજીએ પકડ્યો. સુરતના જહાંગીરાબાદમાં હિન્દુ યુવતી સાથે લિવ ઇન રિલેશનશીપમાં ભાડેથી રહેવા પશ્ચિમ બંગાળના મુસીબુલ શેખે પોતાનું હિન્દુ નામ પ્રદીપ રાખી તે નામનું બોગસ આધાર કાર્ડ બનાવતા એસઓજીના હાથે ઝડપાયો છે. એસઓજીએ તેની પાસેથી બે આધાર કાર્ડ, એક પાન કાર્ડ અને અને એક ફોર વ્હીલર ગાડીની આરસી બુકની પીવીસી કાર્ડ તેમજ પંદર હજારની કિંમતનો મોબાઈલ કબજે કર્યો છે. હિન્દુ વિસ્તારમાં ભાડેથી મકાન કોઈ આપતું ન હોવાથી તેણે બોગસ આધાર કાર્ડ બનાવ્યો હતો. આ આધાર કાર્ડ તેણે મોબાઈલમાં એપ્લિકેશનમાં એડિટિંગ કરીને બનાવ્યું હોવાનું રટણ કરી રહ્યો છે. જોકે પોલીસને આ વાત ગળે ઉતરે તેમ નથી. પશ્ચિમ બંગાળનો આ મુસીબુલ શેખ સુરતમાં સ્પામાં યુવતીઓને સપ્લાય કરતો હોવાની આશંકા પોલીસને લાગી રહી છે. જો કે તેણે પોલીસ સમક્ષ રિંગ રોડની માર્કેટમાં ટેક્સટાઇલ ડિઝાઇનિંગનું કામ કરતો હોવાની વાત કરી છે. જો કે આ વાત ખરેખર સાચી છે કે કેમ તે તપાસનો વિષય છે. હાલમાં એસઓજીના સ્ટાફે રાંદેર પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે મુસીબુલની ધરપકડ કરી છે.
એસઓજી દ્વારા રાંદેરમાં એક અ, તાજેતરમાં એક અ, કેસ દાખલ કરવાનો છે બોગસ ડોક્યુમેન્ટનો. એની અંદર અ, વિગત એવી છે કે મુસીબુલ મકબૂલ શેખ, જેની ઉંમર વર્ષ છવ્વીસ છે, તે અહીંયા સ્પામાં અ, છેલ્લા ચૌદેક વર્ષથી કામ કરતો હતો. તે દરમિયાનમાં એક મુંબઈની જે નેપાળી યુવતી છે એની સાથે એને પ્રેમ થયો અને એ બંનેને લિવ ઇન રિલેશનશીપમાં રહેવું હતું, તો એ એના માટે ભાડેથી મકાન શોધતો હતો. તો મુસ્લિમ અ, હોવાને કારણે એને ભાડેથી મકાન લેવામાં ખૂબ તકલીફ પડી રહી હતી. એટલા માટે એણે એક અ, બીજું બોગસ આધાર કાર્ડ તૈયાર કર્યું અ, પ્રદીપ અ, સુજોય ક્ષેત્રપાળ અ, નામના વ્યક્તિનું, અને બંને જે ભારતીય પુરાવા છે એની સાથે રહેતો હતો. અને એની પાસેથી એક એનું જે મૂળ નામ છે મુસીબુલ મકબૂલ શેખ, એના નામનું એક પાન કાર્ડ પણ મળી આવ્યું છે. એટલે કે આ ત્રણેય વસ્તુ કબજે કરી અને બોગસ ડોક્યુમેન્ટનો ગુનો રજીસ્ટર કરીને એસઓજીએ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. મહિલા સાથે સ્પામાં જે નોકરી કરતો હતો એ એ દરમિયાનમાં એના છેલ્લા બે એક વર્ષથી એ સંપર્કમાં આવ્યો.
મૂળ આરોપીનું નામ શું છે અને કઈ રીતના નામ છે?
મૂળ આરોપીનું નામ જે છે પ્રદીપ અ, મૂળ મુસીબુલ મકબૂલ શેખ, અને જે નેપાળી યુવતી સા- છે એનું અ, અ, જે નામ છે એ મ- અ,